ફ્રેન્ડ્સ, નમસ્તે. GYANZALAKમાં ફરીથી હું શુક્લા માધવી આપ બધાનું ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે માહિતી આપવાની છે સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ અને હાયર સેકન્ડરીની જે ભરતી ચાલી રહી છે એના સંદર્ભમાં. મિત્રો, ગ્રાન્ટેડ ભરતીની અંદર આપણે જોયું છે કે ફર્સ્ટ રાઉન્ડની અંદર સિલેક્શન પ્રોસેસ છે એ પૂર્ણ થઈ ગઈ છે. હવે વારો છે આવી ગયો છે સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકની ભરતીનો. આપ જાણો છો એમ કે આવતીકાલે કામ ચલાવ શાળા પસંદગી છે જાહેર કરી દેવામાં આવેલી હતી. જે જાહેર કરેલી માહિતીની સંદર્ભમાં મિત્રો હું વાત કરું તો ટોટલ બારસો જગ્યાઓ છે એ ખાલી પડેલી છે. એટલે કેટલાકને એમ થતું હોય કે ભાઈ મારું, ઘણી બધી કમેન્ટ્સ પણ એવી હોય છે કે મારું મેરિટની અંદર નામ આટલાનું છે તો હવે શું મારે ચાન્સ લાગશે ખરો અને બીજી વાર રાઉન્ડ ભરવા માટે નામ આવશે ખરું? તો આપને જણાવી દઉં કે ટોટલની વાત કરું તો જે જગ્યાઓ ખાલી રહેલી છે મળતી માહિતી અનુસાર ગણિત, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સામાજિક વિજ્ઞાનની છે. સૌથી વધારે કહી શકાય તો ગણિતની છે, ચારસો ને સત્યાસી જેટલી જગ્યાઓ ખાલી રહી છે. એટલે ચારસો ને સત્યાસી જેટલા ઉમેદવારો છે એમને જોબની તક મળવાની છે. બીજી વાત કરીએ તો ત્રણસો ને ચોત્રીસ જેટલી જગ્યાઓ અંગ્રેજી માટેની વિષયની ખાલી રહી છે, ગુજરાતી માટે સેવન્ટી ફોર વેકેન્સી ખાલી છે, હિન્દી માટે સત્યાવીસ અને સામાજિક વિજ્ઞાન માટે મિત્રો વાત કરું તો બસો ને ચોર્યાસી જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે. ખાલી રહી ગઈ છે એનું કહેવાનું તાત્પર્ય એવું છે કે એટલા ઉમેદવારો એવા છે કે જેમને ઘણા બધાને બે બે શાળાઓ સિલેક્શન મળેલી હતી, તો જ્યાં એક એક શાળા સિલેક્ટ થઈ હશે ત્યાં તો તમને જે કામ ચલાવું છે એ શાળા બદલાવાની છે. ખ્યાલ આવે છે તમને? ભલે તમને એક શાળા અત્યારે ડિક્લેરેશનમાં મૂકેલી હોય, દાખલા તરીકે કોઈને દાહોદ જિલ્લાની હોઈ શકે, કોઈને દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટની હોઈ શકે, કોઈને ગાંધીનગર ડિસ્ટ્રિક્ટની હોઈ શકે. તો જેમને ગાંધીનગરનું લોદરા, માણસા જેવું ગામ છે મળી ગયેલું છે, તો એવા ઉમેદવારને અત્યારે કામ ચલાવની અંદર આ ગામ હોય, પણ હવે જ્યારે ફાઇનલ શાળા પસંદગીની લિસ્ટ આવશે એ લિસ્ટની અંદર જે ઉમેદવારોએ ડબલ શાળા પસંદગી કરેલી છે એમાંથી તમારું જે રેન્ક છે એ અપ જશે અને તમારી જે ક્રમિકતાના ધોરણે તમે જે શાળા સિલેક્શન કરેલું છે એ શાળા સિલેક્શન હવે લાગુ પડશે. તો બિલકુલ બારસો જેટલી વેકેન્સીઓ રહી છે એટલે તમને સેકન્ડ રાઉન્ડ ચોક્કસપણે પડવાનો છે. એ જ રીતે વાત કરીએ તો હાયર સેકન્ડરીની અંદર પણ ઘણા બધા વિષયની અંદર હજુ જ વેકેન્સીઓ બાકી રહી છે, તો એમનો પણ સેકન્ડ રાઉન્ડ છે એ ઇન શોર્ટ ટાઈમની અંદર છે પડવા માટે ચોક્કસ જઈ જવાનો છે. તો આપ પણ તૈયાર રહેજો. એ સેકન્ડ રાઉન્ડની અંદર પોતાનું નામ હોય કે નહીં એ આપ આપના મેરિટ ક્રમાંક અનુસાર જાણી શકશો. કારણ કે જો જનરલી એવું બનતું હોય છે કે જે તે સીટ છે એ સીટના દાખલા તરીકે અઢીસોની જગ્યા હોય ને તમારું નામ અઢીસોની આસપાસનું હોય તો ડેફિનેટલી તમારો ચાન્સીસ છે લાગી શકે છે. એ જ રીતે આપણે વાત કરીએ તો જે કેટેગરીનું મેરિટ હોય એ કેટેગરીની જેટલી સંખ્યાઓ છે લેવાની, સેવન્ટી ફાઇવ હોઈ શકે, પછી સો હોઈ શકે અથવા એકસો પંચોતેર હોઈ શકે, તો એ બધી જે કેટેગરીવાળાની જગ્યાઓ છે એ જનરલ મેરિટ બાદ આવે છે અથવા તો એમને સિલેક્શન આપવામાં આવે છે કે ભાઈ, તમારે એસસી બીસીની સીટ લેવી છે કે પછી જનરલની સીટ લેવી છે. તો તમે અનુકૂળતા મુજબ ચૂઝ કરો છો. તો જો તમે એસસી બીસીવાળા કેન્ડિડેટ છો અને એસ જનરલની સીટ લો છો તો એસસીબીસીની એક સીટ ખાલી પડશે. એ જ રીતે જો તમે એસસીબીસીની સીટ પ્રથમ પસંદગીની અંદર નાખો છો અને તમે એમાં તમને જોબ વેકેન્સીમાં જગ્યા મળી જાય છે, તો તમારી જનરલની સીટ એક ખાલી રહેશે. તો એ રીતે જે જે જગ્યાઓ ખાલી પડેલી છે એ માટે ટૂંક સમયની અંદર સેકન્ડ રાઉન્ડ છે એ આવશે. પણ આ બધી પ્રોસેસ પૂરી થઈ જશે પછી આખું આકલન થશે ને એ આકલનના આધારે નવી લિસ્ટ છે એ મૂકવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોને ઉતાવળ હોય કે ત્વરિતતાથી આવશે, ત્વરિતતાથી આવશે, તો ત્વરિતતાથી નહીં આવે. એપ્રોક્સિમેટલી હજુ પણ આજે રાઉન્ડ ડિક્લેરેશન થાય અથવા તો વેટિંગ બહાર પડે એ અંડર અ વન મંથ ગણી શકાય એવું છે. આ હતી આપણી મિત્રો આજની માહિતી. તો બીજી માહિતી માટે જરૂરથી જોડાયેલા રહેજો. એ માટે શું કરશો? યસ, ચેનલને તમે શેર કરી દેવાનું છે વિડીયોને આપના મિત્રો સુધી. બીજું કરવાનું છે લાઇકનું બટન પ્રેસ અને ત્રીજું કરવાનું છે સબસ્ક્રાઈબ. તો મિત્રો, સાથ ચોક્કસથી જોડાયેલા રહેજો, કારણ કે તો જ મળતી રહેશે આપને આવી નવી update. Thank you so much. મળીએ છીએ એક નવી માહિતી સાથે, નવા વીડિયો સાથે.